નમસ્તે, મારું નામ શંકરભાઈ વિજયભાઈ વસાવા. હું નાના કાકડીઆંબા, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા. રાસાયણિક ખોરાક ખાવાથી સ્વાસ્થ્યને કેન્સર છે, ડાયાબિટીસ છે, હૃદયરોગ છે, અનેક પ્રકારના હુમલાઓ છે. તો મેં વિચાર કર્યો કે હું મારા ગામની અંદર જઈને હું પ્રાકૃતિક ખેતી ખરેખર શરૂઆત કરીશ અને હું મારા પરિવાર ભલે તેઓ તો રાસાયણિક ખેતીની અંદર અમે આટલા વર્ષોથી કરી રહ્યા હતા, પણ જ્યારે મેં 2019થી પ્રાકૃતિક ખેતી કરી અને આજ સુધી મેં મારા ખેતરની અંદર કોઈ દવાનો છંટકાવ કર્યો નથી. વર્ષે વર્ષે મેં મોડલ ફાર્મ જો તૈયાર કર્યો છે, એમાં હળદર કરેલી છે, આંબાનો પ્લાન્ટ સ્ટેશન કર્યો છે, જેમાં આંબા છે, કેળા છે, ફણસ જેવા છોડો પણ કર્યા છે. સ્વાસ્થ્યને માટે પરિવાર સારી રીતે એનો ખોરાક વાપરી શકે એના માટે પણ મોડલ ફાર્મ તૈયાર કર્યા છે, જેમાં મેથી પણ કરીએ છીએ વારંવાર. હમણાં હાલની અંદર અમે ગુવાર તથા ભીંડાની ખેતી કરી રહ્યા છે. મેં ગયા વર્ષે જે પ્રાકૃતિક ખેતીનું જે ભીંડા કરેલા, જેમાં મેં સાગબારાની અંદર જાતે વેચાણ કર્યું હતું, જે માર્કેટમાં ભાવ નહીં હતો ભીંડાનો, તો પ્રાકૃતિક ખેતીના ભીંડા છે એ મેં લોકોને જાણ પડતા જ મારા ભીંડા 2 કલાકની અંદર જ પૂરા થઈ જતા હતા. આ વર્ષે એવો પ્લાન મૂક્યો છે કે બ્રોકોલી છે, ફ્લાવર છે, નીચે મેં બિયારણ પણ કરેલું છે, ફુલાવર અને ગોટાવાળી કોબીજ અને ભીંડાને એવા રોપવાના ચાલુ છે. તો અમે પછી એ પણ કરીશું. જેમ જેમ ઉનાળો આવશે તેમ ચોળીની ખેતી પણ કરીશું. તેવી રીતે અમે પંચસ્તરીય મોડલ કરીને આગળ વધીશું અને ખરેખર પ્રાકૃતિક ખેતીને સમજવાની ખૂબ જ જરૂરી છે. આટલા વર્ષોથી આત્મા દ્વારા અમને જે તાલીમો આપવામાં આવી, જેમાં હું માત્ર ખેતી એટલી જ નહીં કરતો, પણ લોકોને મારા ખેતરની અંદર ઘણીવાર જિલ્લાના, તાલુકાના ખેડૂતો પણ આવે છે અને એમને પણ હું પ્રેરણા આપું છું.